ભચાઉ તાલુકાના વાંઢિયામાં વીજ લાઇન મુદ્દે ખેડૂતો અને પોલીસ વચ્ચે ઘર્ષણ, મામલો તંગ. કિસાન આગેવાનોની અટકાયત બાદ આંદોલન ઉગ્ર બન્યું. કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકાના વાંઢિયા ગામે છેલ્લા ઓગણત્રીસ દિવસથી ચાલી રહેલું ખેડૂત આંદોલન ઉગ્ર બન્યું છે. અદાણી કંપની દ્વારા નાખવામાં આવી રહેલ ઉચ્ચ દબાણયુક્ત વીજ લાઇનના વિરોધમાં ખેડૂતો ધરણા પર બેઠા હતા, પરંતુ તાજેતરમાં પોલીસ અને પ્રદર્શનકારીઓ વચ્ચે ઘર્ષણ થતાં પરિસ્થિતિ વણસી હતી. કંપની દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે કામગીરી શરૂ કરવાનો પ્રયાસ કરાતા ખેડૂતોએ વિરોધ પ્રદર્શિત કર્યો હતો, જેણે ટકરાવનું સ્વરૂપ લીધું હતું. આ વિવાદનું મુખ્ય કારણ ખેડૂતોની જમીનમાં તેમની મંજૂરી વિના અને યોગ્ય વળતરની ચૂકવણી કર્યા વગર વીજ લાઇનના થાંભલા નાખવાની કામગીરી છે. ખેડૂતોનું સમર્થન કરવા કિસાન સંઘ પણ મેદાનમાં ઉતર્યું છે, જેમનું કહેવું છે કે જ્યાં સુધી ખેડૂતોની માંગણીઓ સંતોષવામાં નહીં આવે ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે. ખેડૂતોનો આરોપ છે કે કંપની જળ બળજબરીથી ખેડૂત તેમની જમીન પર કામગીરી કરી રહી છે, જેનાથી તેમના પાકને નુકસાન થઈ રહ્યું છે. પોલીસ સાથેના ઘર્ષણ બાદ સ્થિતિ વધુ તંગ બની હતી, જ્યારે પોલીસે કિસાન સંઘના કેટલાક આગેવાનો અને ખેડૂતોની અટકાયત કરી. આ પગલાંથી આંદોલનકારીઓમાં રોષ ભભૂકી ઉઠ્યો અને મામલો વધુ બીચક્યો હતો. હાલમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ઘટના સ્થળે નાયબ પોલીસ અધિક્ષક સહિત ઉચ્ચ અધિકારીઓ અને પોલીસનો મોટો કાફલો ખડકી દેવામાં આવ્યો છે.